નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ટીવી સિરિયલ Tarak Mehta ka ulta chasmaમાં સોઢીનું પાત્ર ભજવીને પ્રખ્યાત થયેલા ગુરુચરણસિંહ છેલ્લા ચાર દિવસથી લાપતા છે. તેમના પિતાના જણાવ્યા અનુસાર ગુરુચરણસિંહ સોમવારે ઘેરથી દિલ્હી એરપોર્ટ જવા નીકળ્યા હતા. તે મુંબઈ જવાના હતા અને પરંતુ તે ન તો મુંબઈ પહોંચ્યા કે ન તો ઘરે પરત ફર્યા. ત્યારે ગુરુચરણસિંહના પિતાએ પોલીસ સ્ટેશન જઈને અભિનેતાના ગુમ થયાની ફરિયાદ નોંધાવી છે. રિપોર્ટમાં કે લખવામાં આવ્યું છે કે મારો પુત્ર ગુરુચરણસિંહ, ઉંમર પચાસ વર્ષ, બાવીસ એપ્રિલે સવારે આઠને ત્રીસ વાગે મુંબઈ જવા નીકળ્યો હતો. તે ફ્લાઇટ પકડવા એરપોર્ટ ગયો, પરંતુ ન તો મુંબઈ પહોંચ્યો કે ન તો ઘરે પાછો આવ્યો. તેનો ફોન પણ ઉપલબ્ધ નથી અને માનસિક રીતે સ્થિર છે અને તે અમે તેની શોધ કરી હતી, પરંતુ તે ગુમ છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ગુરુચરણસિંહ છેલ્લે લોકપ્રિય ટીવી શો Tarak Mehta ka ulta chasmaમાં જોવા મળ્યા હતા. આ શોમાં તે રોશનસિંહ સોઢીનો રોલ કરીને ફેમસ થયા હતા અને તેમની પત્નીનો રોલ જેનિફર મિસ્ત્રી બંસીવાલા દ્વારા કરવામાં આવ્યો હતો. અભિનેતા તેના પિતાના નાતંદુરસ્ત તબિયતને કારણે શોમાંથી બહાર નીકળી ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.